નમસ્કાર મિત્રો, હું છું ઝફર મકરાણી, આપ જોઈ રહ્યા છો swarnim samachar. Chhotaudepur લોકસભાની સીટ માટે કોંગ્રેસ પક્ષના ઉમેદવાર સુખરામભાઈ રાઠવાએ પોતાનું નામાંકન ભર્યું. લોકસભાની ચૂંટણીઓના ફોર્મ ભરવાનું શરૂ થતાં આજ રોજ કોંગ્રેસ પક્ષના નેતા સુખરામભાઈ રાઠવાએ છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ફોર્મ ભર્યું હતું. વિશાળ સભાને સંબોધી અને રેલી સ્વરૂપે તેમણે કાર્યકરો સાથે પોતાનું ફોર્મ ભર્યું હતું અને તેઓએ પોતાની જીતની આશા વ્યક્ત કરી હતી. કોંગ્રેસના અદના કાર્યકરો અને તે આ પાર્ટીના કાર્યકરોને જંગી મતદાન કરાવવા માટે જણાવ્યું હતું અને પોતે જીતશે એવી આશા વ્યક્ત કરી હતી.
આજે હિન્દુઓનો આસ્થાનો દિવસ, નવરાત્રિની આઠમ ને આઠમના દિવસે અમે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે, ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે પાર્ટીએ જે મારી પસંદગી કરી છે એનું નોમિનેશન ફોર્મ માનનીય કલેક્ટરશ્રીની ઓફિસમાં રજૂ કર્યું છે. મને વિશ્વાસ છે કે આ 21 સંસદીય મત વિસ્તારની બેઠક કોંગ્રેસ 101% જીત મેળવશે.